જગમડી માતાજી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠામાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત છે જિલ્લા પંચાયતના સભ્ય ભાવાજી અભુજી કાંકરજી આમંત્રિત સૌ મહેમાનો ગામના સૌ વરિષ્ઠ આગેવાનો જેને મારું સ્વાગત કર્યું એવા બધા જ આગેવાનો આપ સૌ વડીલો યુવાન ભાઈઓ અને બહેનો સૌ પ્રથમ તો સમગ્ર અસાણિયા પરિવાર આયોજિત છે પુરાબા પરિવાર પુરાબા પરિવાર પુરાબા પુરાબા પરિવાર હમણાં બેમન કહેતા કે અમે આહ અહાણીયાર આપણે કા કરવાથી અને ભૂમાનું ત્યાં આવું છે આજુબાજુના ગામોમાંથી પણ છે પરિવારના ઉડુપનાથ છે ઉડબીજનો છે એને પણ બોલાવી આવ્યા છે ને સૌ રાજનપુરના પણ છે મા જમજમમાં મેરણી માતાને પ્રાર્થના કરું કે ગામનો હમ કાઈ નહીં રે ધાર્મિક કામો કરવા માટેની અને

પ્રતિષ્ઠા થઈ એ તો ખૂબ સારું મંદિર બનાવ્યું માતાજી માતાજીની કૃપા નું મંદિર બનાવ્યું હનુમાન દાદાનું પણ જે કઈ મોટું હતું આ જેવોનું બધું જ ખૂબ સારું કર્યું છે ગામની નિશાળ પણ સારી છે પણ હવે થોડું શિક્ષણમાં વધારે ધ્યાન આપો જેટલું આપણે શિક્ષણમાં રોકાણ કરશું એટલું આવનાર પેઢી માટે ઉપયોગી નીવડશે અત્યારે દિન પ્રતિદિન જે જમીન છે એમાં ઘટાડો થવાનો છે વધારો નથી થવાનો ઘટાડો બે ત્રણ રીતે થવાનો છે એક તો પરિવારોની સંખ્યા વધે એટલે ભય ભાગ પડતા જમીનો ઘટાડો થાય અને બીજું જેટલું આ જમીન છે એમાં ઉદ્યોગો આવે કે બાંધકામ થાય પણ કે રીતે પણ જમીન દિન પ્રતિદિન ઓછી થતી જાય તો આપણે આવનાર સમયની અંદર બીજાની હાથ જેમ આપણે ટકી રહેવા માટે કરીને માત્ર ખેતી કે પશુપાલન નહીં પણ નાના મોટો ધંધો રોજગાર નાના મોટી નોકરી અને ક્યાંક બહાર જવું પડે તો બહાર જવું જઈને પણ એક સારી રીતે જે બીજાના હરોળમાં આપણે રહેવા માટે પ્રયત્નો કરીએ આ આપણે અમૃતભાઈ ને રતનસિંહ ત્યાં આપણે સાણંદ સાણંદ આખો પરિવાર ત્યાં રહે છે તમે જુઓ તો એમની જીવનશૈલી આખી અલગ છે એમ આઈ કદાચ જ્યારે પ્રશ્નો કરવા માટે આવતા હશે એ ટાઈમે તમને એમ લાગતું છે કે આ વર્ષો પહેલા મજૂરી કરીને બહાર ગયા તો આટલું કમાણા અને આવું સારી રીતે પ્રસંગોમાં કે બધે આવીને સારી રીતે હાજરી આપીને કઈક આપણા કરતા અલગ કર્યું કે નથી કર્યું કઈક અલગ કર્યું અને પગ ઉપર કર્યું ધમ ઉપર કર્યું મજૂરી કરીને કર્યું મજૂરી કરીને કર્યું ત્યારે એના ઉપરથી આપણે પણ શીખ લેવી પડે કે એક એક આટલું કરીને આખા પરિવારના બધા કુટુંબીજોને લઈને સેટ કરતા હોય તો ભણેલો હતો હોશિયાર હતો અને કંઈક કરવાની તમના હતી એટલે રીતે કરવી એમ શિક્ષણમાં પણ વારંવાર નોકરીઓ માટે થી કરીને આપણે અનેક પ્રયત્નો કર્યા છે ગામના બધા યુવાનોએ વારંવાર કોઈ પણ પરીક્ષા હોય તો એના માટે પણ મજૂરી કરી છે પણ એવું નિરાશા લાવવાની જરૂર નથી કે એની મહેનત કરી છતાં નોકરી ન મળી જે મહેનત કરશે ને આજની તો કાલે ગમે એ રીતે ક્યાંક ને ક્યાંક એ મહેનત ઉગી નીકળશે એટલે ધાર્મિક પ્રસંગો સાથે સાથે સમાજમાં ગામમાં શિક્ષણમાં વધારો થાય કુરિવાજો ઓછા થાય બીજા ખર્ચા આડાઓ એ ઓછા થાય અને આ ગામની અંદર એક ખૂબ સારી બાબત છે કે હું માનું છું ત્યાં

પછી સોટ ત્યાંથી કરીને જ્યાં હું સમાધાન ના કરો ત્યાં જે કેસ કર્યો છે જેના ઉપર એ પણ હાથે ટીવી નાખે અને જેને જેના ઉપર થયો છે આ આરોપી એ બે એકદમ આખા હોય જાય ધોવાઈ જાય અને અંતે તો તપાસ સમાધાન કરવું પડે એટલે આજા મેળની માતાને ને એટલી જ પ્રાર્થના કરજો કે ભૈયામાં કુટુંબમાં હગાવાલામાં કોઈને ભૂલાવે નાના મોટી કોઈ પણ બબાલ કે કોઈ પણ કારણોસર મન દુઃખ થાય તો મેરડી માતાને ને રાખીને ન્યાય ગામના આગેવાનો હગાવાલા તોડવું પોલીસ સ્ટેશને ના જાતા અને ના ચૂકી પોલીસ સ્ટેશને જવું પડે તો એ વસ્તુ અલગ છે પણ જે ન્યાય તમે ભાઈ કરશો હગાવાલા કરશો એવો પોલીસ સ્ટેશન ન્યાય નહીં કરે અને હું તો માતાજી પ્રાર્થના કરું છું ક્યારે કોઈના પણ ઊંચા મન પણ ક્યારેય ના થાય અને આ જે તમારી ભાવના છે એની ભાવના

લાગણીઓ એકાબીજાની લાગણી સ્નેહ ને એમાં કોઈ માપદંડ ના હોય અને એ જવાબદારી આમ થઈને કરવાનું થતું હોય છે એટલે કાયમીના જૂથો વસાડવા માટે સારામાં સારું કામ થાય અને વ્યવસ્થિત